chhotaudepurમાં ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા સીએસઆર ફંડમાંથી મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. આ એમ્બ્યુલન્સ કડીપાણી ફ્લોરસ્પાર પ્રોજેક્ટના પ્રતિનિધિઓ દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર અને જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેનશ્રીને સોંપવામાં આવી હતી. ત્યારબાદ એમ્બ્યુલન્સને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કલેક્ટર કચેરી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
GMDC Gujarat Mineral Development Corporation તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીઠીબોરને એમના સીઆરએસ ફંડમાંથી એક ગાડી ડોનેટ કરવામાં આવી. અમારી લગભગ 2 મહિના પહેલાં અમે એમનાથી એક ગાડી માગી હતી કે ભાઈ, એકાદ પીએચસીમાં અમને ગાડી આપો, તો અમારી માગણીને માન આપી આજે એમણે ગાડી ડોનેટ કરી છે, જેનું ઉદ્ઘાટન માનનીય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવી તથા લીલી ઝંડી બતાવી અને ગાડીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આશા છે કે આ ગાડીથી ટ્રાઇબલ તાલુકાની ઘણી બધી પબ્લિકને આરોગ્ય સુવિધાઓ સારી મળી રહેશે. ધન્યવાદ.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.